મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. સુઈગામની મમાણા ગ્રામ પંચાયત આ વખતે પણ બિનહરીફ થઈ. ગુજરાત રાજ્યની પંચાયતની સ્થાપના થયા બાદ હજી સુધી ચૂંટણી યોજાઈ નથી. છેલ્લા 30 વર્ષથી ગઢવી સમાજ ઉપર લોકોનો અતૂટ વિશ્વાસ. સરપંચ તરીકે દિગપાલસિંહ ઉમેદ દાનજી ગઢવીની વરણી કરાઈ. ગ્રામજનો દ્વારા વિશ્વાસ મૂકી નવા સરપંચની નિમણૂક કરી. મમાણા ગામમાં આજ દિન સુધી કોઈ પોલીસ ચોપડે ફરિયાદ પણ નોંધાઈ નથી. સરપંચ અને આગેવાનો એકત્રિત થઈ સમાધાન કરી વલણ અપનાવી રહ્યા છે. ગઢવી પરિવાર ઉપર ત્રણ પેઢી સુધી અઢારે આલમે વિશ્વાસ મૂક્યો. વધુ એકવાર સરપંચ બિનહરીફ આવતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી. અહેવાલ મહેન્દ્ર ઓઝા, વાવથરાદ.
ભાઈ પુંજાભાઈ, રહેવાસી મમાણા, આ ગામનો વતની છું. અમારા ગામમાં જ્યાંથી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યાં સુધી આજ સુધી પંચાયતની કોઈ ચૂંટણી થઈ નથી અને બિનહરીફ તરીકે સરપંચ ચૂંટીએ છીએ. અમારા ગામમાં રસ્તા, એકથી કોલેજ સુધીનું શિક્ષણ, બધા વિકાસનો કાર્ય વ્યવસ્થિત થઈ ગયા છે. અગત્યની વાત તો એ છે કે અમારા ગામમાં આજ દિવસ સુધી કોઈ જાતની પોલીસ કેસ કે ફરિયાદ થઈ નથી. ગામમાં નાના મોટા ઝઘડા દરેક ગામમાં થતા હોય છે, પણ અમારા ગામમાં અમુક અમુક ઝઘડા જો થાય નાના મોટા, તો ગામમાં ને ગામમાં પાંચ આગેવાનો ભેગા થઈ એનું સુલેહ સુલેચન કરી અને એનું નિરાકરણ લાવી દે છે. પોલીસ સ્ટેશન સુધી પહોંચવા દેતા નથી. અમારી એ ખાસ ખાસિયત છે. અસ્તુ.
મારું નામ દિગપાલસિંહ ઉમેદદાન ગઢવી છે. મારું ગામ મમાણા. મમાણા ગામની એક ખાસિયત છે કે જે આજ સુધી પંચાયતની ચૂંટણી થઈ નથી. દર વખતે ગામ લોકો એક સાથે ભેગા બેસી અને સર્વસંમતિથી એક નામ આપી અને બિનહરીફ સરપંચની ચૂંટણીની વરણી કરે છે. ગઈકાલે સર્વે ગામ લોકોએ મારું નામ આપી અને મને સરપંચ તરીકે બિનહરીફ વરણી કરી છે. બીજું આ ગામની ખાસિયત છે કે આજ સુધી કોઈ પણ પોલીસ કેસ આ ગામમાં થયેલો નથી. જે કોઈ પણ નાના મોટી મેટર હોય તો ગામના સૌ વડીલો ભેગા બેસી અને જે તે પ્રશ્નોનું ગામમાં જ એનું નિરાકરણ લાવે છે.
મહિપાલસિંહ ગઢવી, યુવા અગ્રણી, એડવોકેટ, પ્રદેશ ઉપપ્રમુખ, યુથ કોંગ્રેસ. મમાણા ગામમાં 1961થી માંડીને 2025 એટલે આશરે 61 વર્ષ સુધીના આ લોકશાહીના સમયમાં આજ દિન સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. લોકો વડે, લોકો દ્વારા, લોકોથી ચાલતું લોકતંત્ર, લોકતંત્રનો કોઈ સાચો દાખલો, ઉત્તમ ઉદાહરણ કોઈ પૂરું પાડતું હોય તો મમાણા ગામ પૂરું પાડે છે. આજ દિન સુધી ગ્રામ પંચાયતની ચૂંટણીની સાથે સાથે આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ફોજદારી ગુનાઓ દાખલ થયા નથી. એનાથી એ સાબિત થાય છે કે ગામ લોકો આ તમામ પ્રકારમાં સાથે મળીને રહેવામાં માને છે. નાના નાના સમાજો, દરેક સમાજના નાના લોકો બધા સાથે મળી અને જે રીતે ગઢવી પરિવાર ઉપર વિશ્વાસ મૂકી રહ્યા છે, અમારી ત્રીજી પેઢી ઉપર વિશ્વાસ મૂકી રહ્યા છે, એમનો સ્નેહ, એમનો પ્રેમ, એમનો વિશ્વાસ અમારા પરિવાર સાથે જોડાયેલો છે. એ વિશ્વાસના આધારે ક્યાંક ને ક્યાંક અમને પણ એમાં તાકાત મળે છે કામ કરવામાં. આજુબાજુના વિસ્તારોમાં મમાણા ગામ અલગ ઉભરી આવી રહ્યું છે. એના રોડ, રસ્તા, ગટર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા હોય કે પછી વીજળીની વ્યવસ્થા, તમામ પ્રકારના વિકાસના કામો ક્યાંક ને ક્યાંક એ શક્ય બનતા હોય તો સમરસતાના આધારે શક્ય બની રહ્યા છે. મમાણા ગામના તમામ લોકોનો, તમામ સમાજના લોકોના, નાનામાં નાના સમાજના વ્યક્તિઓનો અમારો પરિવાર આભાર વ્યક્ત કરે છે. સન્માનીય કેપી ગઢવી સાહેબ ઉપર જે વિશ્વાસ મૂકી રહ્યા છે, એનો એ પરિવાર ઉપર વિશ્વાસ મૂકી રહ્યા છે, એ બદલ અમારો પરિવાર પણ એમનો આભાર વ્યક્ત કરે છે. અને સાચા અર્થમાં લોકશાહીનું કોઈ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું હોય તો મમાણા ગામ પૂરું પાડે છે. સાચા અર્થમાં સમરસતાનું કોઈ ઉદાહરણ પૂરું પાડતું હોય તો મમાણા ગામ પૂરું પાડે છે. હું અપીલ કરવા માગીશ બીજા ગામોને પણ કે સમરસતાના આધારે તમે પણ જો આવા સરપંચો નક્કી કરશો તો તમારા ગામમાં પણ ખૂબ સારા વિકાસના કાર્યો થઈ શકશે. સાથે મળી અને બધા લોકો સાથે રહી, ચૂંટણી તો આવી જ જતી રહેશે, પણ સાચા અર્થમાં લોકશાહી જળવાઈ રહે તો સમરસતાના આધારે જળવાઈ રહેતી છે. અપીલ કરીશ કે આવા આવનારા સમયમાં મમાણાની સાથે સાથે બીજા ગામો પણ આમાંથી ક્યાંક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અને સમરસતાના આધારે પોતાના ગામમાં પણ સમરસતાથી સરપંચની ચૂંટણી યોજે એ જ કહીશ. ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમારા પરિવાર ઉપર, સંપૂર્ણ ત્રીજી પેઢી ઉપર જ્યારે પ્રેમ, સ્નેહ અને વિશ્વાસ મૂકવામાં મમાણા ગામના તમામ જ્ઞાતિના લોકો જે પ્રમાણે એમને વિશ્વાસ, પ્રેમ આપી રહ્યા છે એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.